મરીમાતાના ખાંચામાં દબાણ હટાવવા પાલિકાની સૂચના. રાજમહેલ રોડ પર આવેલ મરીમાતાના ખાંચામાં લારી ગલ્લા ધારકોને દબાણ ન કરવા વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા સૂચના આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ, વોર્ડની ટીમ, એસઆરપીની ટુકડીને સાથે રાખી આજે રાજમહેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં રસ્તો ખુલ્લો રહે તે માટે લારી ગલ્લા ધારકોને દબાણ ન કરવા સૂચના આપવામાં આવી છે અને જો એક બે દિવસ પછી ફરી દબાણ જોવા મળશે તો માલ સામાન સહિત લારી ગલ્લા પણ જપ્ત કરવાની અધિકારીએ સૂચના આપી છે. ત્યારે બીજી તરફ સ્થાનિકોએ આ બાબતે મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો અને જણાવ્યું હતું કે અમે અહીંયા સ્થાનિકો છે અને લોકોને અડચણ ન પડે તે રીતે ધંધો કરીએ છીએ, ત્યારે એક તરફી કાર્યવાહી કરવામાં આવે છે. જે દુકાનદારોએ દુકાન ગેરકાયદેસર રીતે દબાણ કરી છે તેઓની પ્રત્યે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
આજે દબાણ શાખાની ટીમ આવી છે.
સરસ કાર્યવાહી, પણ એક તરફી કાર્યવાહી નહીં જોઈએ સાહેબ. કેવું કે દબાણો આ બધા અહીંના રહેવાસીઓ જ છે બધા. આ છત્રીઓ બધી અહીંના રહેવાસીઓની છે. એક તરફી કાર્યવાહી કરે છે કે ગરીબોને હટાવવાના છે. આ દુકાનોનું કટિંગ છે એ નહીં જોવું. એક જ તરફી કાર્યવાહી, આ ગરીબોને હેરાન કરવાના છે. અહીંના રહેવાસીઓ જ છે બધા છત્રીવાળા. આ બધા કટિંગો માર્કિંગ કરી ગયા છે, આજે 7-8 મહિના થયા છે. એનું ક્યારે થશે? એનું ક્યારે થશે? આ બધો કચરો આ દુકાનવાળાનો છે, કોઈ છત્રીવાળાનો નહીં. આ કચરો તો જોઈ લો કેટલો ઢગલો નાખી દે.
ટીડીઓ દ્વારા દબાણ તોડવામાં
હા, ડિમોલેશનની અરજીઓ આપેલી છે.
ચાલો, તમે બધા કાર્ય કરો છો તો અઠવાડિયામાં
ગાંઠિયા જેવું લાગે છે. શોભાના ગાંઠિયા જેવું લાગે.
તો ગાંઠિયા જ છે. બીજું જોઈ લો, કેટલા 8-9 મહિના થયા. પહેલા બી તમે લોકો આવીને ગયા હતા. દુકાનવાળો પ્રેસ પર બી હુમલો કરેલો છે, એ વચ્ચે આવેલું છે. પ્રેસ વાળા પર બી હુમલો કરેલો દુકાનવાળાએ.
શું માંગણી?
માંગણી એટલે આ લોકોને હેરાન કરીને મજા નહીં છત્રીવાળાઓને. જે દુકાનોનું કટિંગ છે એ તમારું દૂર કરો ને, આપોઆપ રસ્તો ખુલ્લો થવાનો જ છે. કુણાલ.
ભાઈ, આજે કયો વિસ્તાર છે, શું કામગીરી?
આજે મરી માતાનો ખાંચો છે, ત્યાં પાર્કિંગ એટલું બધું હતું ને એની સાથે લારી ગલ્લા હતા. લારી ગલ્લાવાળાને અત્યારે હાલ આજના દિવસ પૂરતું કે ભાઈ, આ રીતના ના મૂકો, કોઈને નડતર ના થાય એ રીતના લારી ગલ્લા હટાવી લેવાનો, એ રીતના સૂચના આપવામાં
પાર્કિંગ તો અવારનવાર ઊભા થઈ જાય છે પાછા.
પાર્કિંગનો વિષય અમારે પાર્કિંગ ટ્રાફિક જોડેનો છે. અમે ટ્રાફિક સાથે પણ લાયઝનિંગમાં છે. ટ્રાફિક બ્રાન્ચ સાથે વાત કરી અને એમની જોડે ટાઈઅપ કરીને આ નિરાકરણ આવે એ રીતની કાર્યવાહી કરી.
ફરીથી આવું કામગીરી થશે?
અગાઉ ઘણી વખત અમે કરી જ છે અહીંયા કામગીરી. ટ્રાફિક બ્રાન્ચ, પોલીસ બ્રાન્ચ અને તમામને સાથે રાખીને એ રીતના કામગીરી કરે છે. આજે પણ એસઆરપીની ટીમ, દબાણ શાખાની ટીમ અને વોર્ડની ટીમને સાથે રાખીને કામગીરી કરવામાં આવી.
બહાર ખેંચી લેવામાં આવી છે.
એ ટીડીઓનો વિષય છે. એમના દ્વારા કદાચ ડિમાર્કેશન.
ટીડીઓ ટીમ જોડે વોર્ડ અહીંયા દબાણ હટાવેલું ત્યારે એ ના તો દેખાવ, અત્યારે પાછું આ ટીડીઓનું કોઈ.
ટીડીઓનો પ્રોગ્રામ હશે, એમના લેવલનું હશે, એ લોકો ડિમાર્કેશન કરીને એમના લેવલે કરશે. અમારે ફક્ત વોર્ડ લેવલે હંગામી દબાણ હોય છે, એની અમે કામગીરી કરીએ છીએ અને ટીડીઓનો પ્રોગ્રામ આવે તે વખતે પણ અમે સાથે રહીએ છીએ.
તમારા તરફથી ટીડીઓને ધ્યાન દોરવામાં આવશે આ બાબતે?
ટીડીઓને અગાઉ બી ધ્યાન દોરેલું છે ને, એ રીતના ચાલુ જ છે.
શું નામ?
BS Vasava, ward officer, ward number 2.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.